ચાર રાજ્યોના 49 જિલ્લાનું વિલીનીકરણ કરી અલગ ભીલ પ્રદેશ બનાવવા હુંકાર ભર્યો. બાંસવાડા હવે દેશમાં ભીલ રાજ્ય બનાવો. રાજસ્થાન ગુજરાતના આદિવાસી સમાજ દ્વારા માનગઢ ધામમાંથી આદિવાસીઓનો હુંકાર ભર્યો. બાંસવાડા માનગઢ ધામ હવે દેશમાં ભીલ પ્રદેશની માંગ કરવામાં આવી. આમ રાજસ્થાનના બાંસવાડાનું માનગઢ ધામ રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્રના 49 જિલ્લાઓને ભેગા કરીને ભીલ રાજ્ય બનાવવાની માંગ કરેલ છે. આદિવાસીઓ હિન્દુ નથી, ગેરમાર્ગે ન દોરવામાં આવે તેવી બાંસવાડાના માનગઢ ધામ ખાતે સાંસ્કૃતિક રેલીમાં આદિવાસી સમુદાયના વક્તા ડુંગરપુરના પવનકુમારે કહ્યું કે આદિવાસી પંડિતો દ્વારા કોઈને ગેરમાર્ગે દોરવા જોઈએ નહીં, તેઓ આપણને વિરોધ શીખવે છે. આદિવાસી પરિવારના સ્થાપક સભ્ય મેનકા ડામોરે જણાવ્યું કે આદિવાસીઓ સિંદૂર લગાવતા નથી, મંગળસૂત્ર ન પહેરવું, ઉપવાસ કરવાનું બંધ કરો. અન્ય વક્તાઓએ પણ કહ્યું કે અમારો ધર્મ હિન્દુ નથી, આદિવાસી લોકો પ્રકૃતિ પૂજક છે. ભીલની લોકશાહી રાજ્યની માંગ સાંસ્કૃતિક રેલીમાં ભવરલાલે કહ્યું કે ગુરુ ગોવિંદે માનગઢ ખાતે એક મોટું આંદોલન શરૂ કર્યું હતું. ભક્તિ દ્વારા સમાજને જોડવાનો અભ્યાસ કર્યો. સમાજને એક કરવાની પ્રક્રિયા આપણા પૂર્વજોના સમયથી અધૂરી છે, ધીમે ધીમે આગળ વધશે. સમાન અધિકારો મેળવો મહારેલીમાં વિવિધ રાજ્યમાંથી લોકોએ આપ્યું છે. પ્રદેશની માંગ પણ સમયસર પૂરી થશે. આમાં જાતિ કે ભાષાનો કોઈ પ્રશ્ન નથી. અમારી માંગ લોકશાહીની છે. આ દરમિયાન વક્તાઓએ સ્થાનિક કક્ષાએ આદિવાસી પેટા યોજના વિસ્તારમાં પાંચમી અનુસૂચિ લાગુ કરવાની અને આદિવાસી સમુદાય તેના પ્રમાણમાં અનામત આપવાની માંગ પણ ઉઠાવી. ચાર રાજ્યમાંથી લાખો લોકો એકઠા થયા, સુરક્ષા વ્યવસ્થા રાખવામાં આવી. આદિવાસી સંસ્કૃતિ મહારેલીમાં સાંસદ રાજકુમાર રોત અને ધારાસભ્ય જયકૃષ્ણ પટેલ, રવિન્દ્ર બરજોડ, હીરાલાલ અશોક આડે પણ હાજરી આપી. આ ઉપરાંત રાજસ્થાનના બાંસવાડા, ડુંગરપુર, પ્રતાપગઢ, પાલી, સિહોરી, ઉદયપુર, સલુંબરની સાથે ગુજરાતના દાહોદ, ઝાલોદ, ગોધરા, સંતરામપુર, અરવલ્લી, મહીસાગર અને મધ્યપ્રદેશના ઝાબુઆ, અલીરાજપુર, ઉદયગઢમાંથી પણ હજાર લોકોએ ભાગ લીધો. તેને ધ્યાનમાં રાખી કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી. ઇન્ટરનેટ પણ બંધ રહ્યું. આમ ઇતિહાસકારોએ ભીલ પ્રાંતની માંગને દબાવી દીધી. સાંસદ રાજકુમાર રોતે બેઠકમાં કહ્યું કે રાજકીય પક્ષો વિશે છે કે આદિવાસીઓ અધિકારો અને જળ, જંગલ, જમીનની વાત ન કરે. આદિવાસીઓ અંગ્રેજો સામે લડ્યા તેનું મધ્ય ભક્તિ હતું અને તેનો ઉદ્દેશ ભીલ પ્રાંત હતો. ભીલ પ્રાંતની માંગને ઇતિહાસકારો દ્વારા દબાવી દેવામાં આવી છે. આપણો ઇતિહાસ બદલી નાખ્યો, ચાર રાજ્યો બનાવ્યા. બાગીદારોના ધારાસભ્ય જયકૃષ્ણ પટેલે કહ્યું કે જો કોઈ મુસ્લિમ અવાજ ઉઠાવે તો તેને આતંકવાદી કહેવામાં આવે છે અને જો કોઈ આદિવાસી અવાજ ઉઠાવે તો તેને નક્સલવાદી કહેવામાં આવે છે. આજે ચાર ધારાસભ્યો અને એક સાંસદમાં કેટલા લોકો બેસે છે? જાતિના આધારે રાજ્ય નહીં, ધર્મચરણ પર અનામતની મંત્રી.
આદિજાતિના વિકાસ મંત્રી બાબુલાલ ખરાડી આદિવાસી સમાજ વતી ભીલ રાજ્યની માંગણીને ખોટી ગણાવી છે. તેમણે કહ્યું કે જાતિના આધારે રાજ્યની રચના થઈ શકે નહીં. રાજ્ય સરકાર આ અંગે કેન્દ્રને કોઈ પ્રસ્તાવ મેલશે નહીં. તેમને ધર્મ બદલનાર આદિવાસીઓને અનામતનો લાભ ન આપવાની પણ હિમાયત કરી. દરમિયાન સાંસદ રાજકુમાર રોતે કહ્યું છે કે ભીલ રાજ્યની માંગ નવી નથી. મહારેલી ભારત આદિવાસી પાર્ટી દેશ અને વડાપ્રધાન સમક્ષ આ માંગને જોરદાર રીતે રજૂઆત કરશે. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.